ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. સો વર્ષ પછી Chaitra Navratri પર આદિશક્તિનો એક અદ્ભુત સંયોગ રચાશે. માતા રાણીની કૃપાથી આ ચાર રાશિઓનું સૂતેલું ભાગ્ય જાગી જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી Chaitra Navratri પર માતા રાણીનો એક અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું સૂતેલું ભાગ્ય જાગશે. આ ચાર રાશિઓના જીવનમાં ખુશીઓ ભરાઈ જવાની છે. હવે માતા રાણીની કૃપાથી આ ચાર રાશિના જાતકો કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. ચૈત્ર નવરાત્રીથી ચાર રાશિના લોકો માટે શુભ દિવસો શરૂ થવાના છે. હા મિત્રો, આ વખતે શક્તિ ઉપવાસનો નવ દિવસનો ભવ્ય પર્વ Chaitra Navratri ત્રીસ માર્ચથી શરૂ થશે. જ્યોતિષાચાર્ય પંચાંગ અનુસાર Chaitra Navratri બે હજાર પચીસ રવિવારથી શરૂ થઈ રહી છે અને આ વર્ષે મા દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવશે. ધાર્મિક માન્યતા અનુસાર માતા રાણીનું હાથી પર આગમન ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. હાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે અને જ્યારે દેવી દુર્ગા આ સવારી પર બેઠી થાય છે ત્યારે તેનું વિશેષ મહત્વ વધી જાય છે. ખાસ કરીને ખેડૂતો માટે તે સારા પાક અને પૂરતા વરસાદની નિશાની છે. આ સાથે ધાર્મિક માન્યતા અનુસાર આ યોગ દેશની આર્થિક સ્થિતિ મજબૂત થવા અને વ્યવસાયમાં પ્રગતિનો સંકેત આપે છે. શાસ્ત્રોમાં માતાના આ સ્વરૂપને ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર તરીકે વર્ણવવામાં આવ્યું છે. નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ, પૂજા, હવન અને અન્ય ધાર્મિક વિધિઓ કરી માતા રાણીના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. તમને જણાવી દઈએ કે આ વખતે Chaitra Navratri હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ઓગણત્રીસ માર્ચે સાંજે ચાર વાગ્યે સત્યાવીસ મિનિટે શરૂ થશે, જ્યારે આ તિથિ ત્રીસ માર્ચે બપોરે બાર વાગ્યા ઓગણપચાસ મિનિટે સમાપ્ત થશે અને તેનો અંત સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ થશે. મિત્રો, આ વખતે વિક્રમ ખૂબ જ ખાસ માનવામાં આવશે, કારણ કે સો વર્ષ પછી આ દિવસે પાંચ ગ્રહોની યુતિ થવા જઈ રહી છે. વાસ્તવમાં આ દિવસે મીન રાશિમાં ચંદ્ર, શનિ, બુધ, રાહુ અને સૂર્યની યુતિને કારણે બુધ આદિત્ય યોગ અને માલવીય રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ શુભ સંયોગને કારણે વિક્રમ વસંત ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે આવી રહ્યું છે. તો મિત્રો, ચાલો જાણીએ આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમને સો વર્ષ પછી માતા રાણીના અદ્ભુત સંયોગને કારણે ચૈત્ર નવરાત્રિનો લાભ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં માતા રાણીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કુળદેવીનું નામ અવશ્ય લખો. મા દુર્ગાના નામનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઈક કરવી જોઈએ, ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ અને શેર કરવી જોઈએ, જેથી મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી આ આ બધી સમસ્યાઓ માતા રાણીની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. મિત્રો, સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો મકર રાશિ છે. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં દુર્ગા તમારાથી ખૂબ જ ખુશ છે, જેમના કારણે તમારા પર માતા રાણીના આશીર્વાદ બની રહ્યા છે. હા મિત્રો, સો વર્ષની થવા જઈ રહેલી માતા રાણીના સહયોગથી તમે ધનવાન બનવા બનવાના છો. આ ચૈત્ર નવરાત્રિમાં તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે.
આ સાથે તમને જણાવી દઈએ કે તમારી સ્વાસ્થ્ય સંબંધિત બધી સમસ્યાઓ જે લાંબા સમયથી ચાલી રહેલી હતી તે બધી સમસ્યાઓ માતા દુર્ગાના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. આ ચૈત્ર નવરાત્રીમાં મકર રાશિના જાતકોની આવકમાં પણ વધારો થશે વધારો થશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં જબરજસ્ત સુધારો થશે. મા દુર્ગાજીના આશીર્વાદથી તમને ત્રણ ગણી અને ચાર ગણી પ્રગતિ કરશો. મકર રાશિના જાતકો પોતાના બાળકોની પ્રગતિ જોઈને ખુશ થશે. ઉપરાંત મકર રાશિના લોકોને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે. આ નવરાત્રી તેમના જીવનમાં ખુશીઓ લાવશે. મકર રાશિના લોકોનું પારિવારિક જીવન તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારશે. આના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. આ રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ મદદ કરશે. બધા સભ્યોમાં સારો સંકલન અને સહકારની ભાવના જોવા મળશે. તમે તમારા પ્રિય મિત્ર સાથે ખૂબ જ સારો સમય પસાર કરશો. મા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. આ નવરાત્રી તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે આ નવરાત્રિમાં નાની છોકરીઓને ભોજન કરાવો. મા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ છલકવાઈ છલવાઈ જશે. મિત્રો, આગળની ભાગ્યશાળી કુંભ રાશિ છે. તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મા દુર્ગા માતા તમારા પર ખૂબ જ ખુશ થશે. માતા મહારાણીના આશીર્વાદથી નવરાત્રિથી તમારો દિવસ બદલવા જઈ રહ્યો છે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો સાબિત થવાનો નથી. હા મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમને નવરાત્રિના પહેલા જ દિવસથી માતા શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો થવાના છે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલવાનો છે, જેના કારણે કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેવાની છે. ત્રીસ માર્ચથી તમારો દિવસ વરદાન સાબિત થવાનો છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોના ભાગ્યના સાથીથી સાથીથી બધા અધૂરા કામ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક મળશે. તમે જીવનમાં નિયમો અને કાયદાનું સંપૂર્ણ પાલન કરો છો અને બધી જરૂરિયાતોનું પણ સંપૂર્ણ ધ્યાન રાખો છો. આ સાથે તમે વ્યવસાયમાં નફો મેળવવા માટે દરેક પગલું ભરી શકો છો શકો અને તેને વિચાર વિચારપૂર્વક લઈ શકો છો, જેના કારણે તેઓ પોતાનું સ્થાન બદલાવા બદલાવી શકે. બીજી તરફ, જો આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો નવરાત્રિમાં બનેલા સો વર્ષ પછીના દુર્લભ સંયોગને કારણે તમને કોઈપણ અન્ય કંપનીઓમાંથી નવો વ્યવસાય શરૂ કરવાની તક મળશે. તમને સારી આવકની ઓફર મળી શકે છે, જે તમારા કારકિર્દીના વિકાસ તરફ દોરી જશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે અને સમાજ સાથે તમારો સંપર્ક વધશે. તમારા નામ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. માતા મહારાણીના આશીર્વાદથી આ નવરાત્રી તમારા જીવનમાં ખુશીઓ લાવશે અને ઘરે પાછા ફરશે. મિત્રો, આ નવ દિવસમાં તમે ઘણા પૈસા કમાઈ શકો. માતા રાણીના આશીર્વાદથી માતા લક્ષ્મી પણ તમારા ઘરમાં પૈસાનો વરસાદ કરશે, જેના કારણે તમારા બધા બાકી રહેલા કામ પૂર્ણ થશે. તમને તમારા માતા-પિતાના આશીર્વાદ મળશે અને તમારા ભાઈ-બહેનો સાથેના તમારા સંબંધો સારા રહેશે. તે તે જ સમયે તમે તમારા જીવનસાથી સાથે મિલકત ખરીદવાની યોજના બનાવશો. ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વર કે કન્યા શોધી રહ્યા છો, તો આ નવરાત્રીમાં માતા માત્રના આશીર્વાદ માતાના આશીર્વાદથી તે સંપૂર્ણ પૂર્ણ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે કોઈ પણ ઈચ્છિત ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હોય તો માતા રાણીના મંદિરમાં જાઓ અને માતા રાણીને સોળ આભૂષણો અર્પણ કરો. માતા રાણીના આશીર્વાદથી તમને ખૂબ જ ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે. ત્રીજા નંબરના તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ Chaitra Navratri તમારા માટે ખૂબ જ ફાયદીય ફળદાયી સાબિત થવાની છે. માતા મહાભાઈ મા દુર્ગાના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા માટે કોઈ વરદાનથી ઓછી સાબિત થશે. આ નવરાત્રિ તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો લાવશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. નવરાત્રિ દરમિયાન તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય. માતા દુર્ગા પોતે તમારા ઘરમાં બિરાજમાન થવાના છે. તમને જણાવી દઈએ કે આ Chaitra Navratri બીમાર લોકોના સ્વાસ્થ્યમાં જબરજસ્ત સુધારો લાવવાની છે. જે લોકો લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હતા, તેમના પર માતા રાણીનો આશીર્વાદ રહેશે, જેનાથી તેમની સમસ્યાઓ સમસ્યાઓ દૂર થશે. માતા રાણીની કૃપાથી આ નવરાત્રિ કારકિર્દીમાં ઉત્તમ પરિણામો આપશે, જેના કારણે નવરાત્રિના આ નવ દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. તે જ સમયે તુલા રાશિના લોકોને માતા રાણીના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમને ઘણા ફાયદાઓ અપાવશે. સાથે આ સમય તમારી આવકમાં પણ વધારો થશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારા બધા બાકી રહેલા કામ માતા મહારાણીના આશીર્વાદથી પૂર્ણ થશે. આ સમયે તમને અચાનક નાણાકીય લાભ થશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. જે લોકો લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાઓથી ચિંતિત હતા, તેમની સમસ્યાઓ દૂર થશે. માતા શૈલપુત્રીના આશીર્વાદથી તુલા રાશિના લોકો પર પૈસાનો વરસાદ થશે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે.
તે જ સમયે શૈલપુત્રી એ માતા દુર્ગાની શ્રેષ્ઠ ભેટ છે. આશીર્વાદથી નોકરી કરતા લોકો આ સમયે કોઈ મોટા કલાક મેળવી શકે છે, જેનાથી તેમનો તણાવ ઓછો થશે. માતા મહારાણીના આશીર્વાદથી તેમના અધૂરા સપના પૂર્ણ થશે. તે જ સમયે જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમના અધૂરા સપના આ સમયે પૂર્ણ થશે. આ Chaitra Navratri તેમના દિવસો બદલી નાખશે અને આનાથી તેમના ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ આવશે. તેમને વ્યવસાયમાં ઘણા ફાયદા થશે. તે જ સમયે તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તેમના પરિવારમાં શુભ કાર્ય થશે અને તેમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે, જેના કારણે તેમનો આવનારો સમય સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી તમે આ મહિને કોઈ મોટા કાર્યક્રમમાં સફળતા પ્રાપ્ત કરશો. નવરાત્રિની તમારી શરૂઆત ખૂબ જ સારી રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ તમારા જીવનમાં ફક્ત ખુશીઓ લઈને આવશે. નંબર ચાર, મીન રાશિના લોકો. ચાલો તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી નવરાત્રિ પર બનવા બનવા બનનાર અદ્ભુત સંયોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે માતા મહારાણીના આશીર્વાદથી તમારો સમય સારો જવાનો છે અને તમારો દિવસ બદલવાનો છે, જેના કારણે મીન રાશિના લોકોને મા દુર્ગાના નવ સ્વરૂપોનો આશીર્વાદ મળવાનો છે. આ સમય દરમિયાન સફળતા મળશે, ઘણા રસ્તા ખુલવાના છે. તમને એ પણ જણાવી દઈએ કે મા દુર્ગાના આશીર્વાદથી તમને આ નવ દિવસોમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું ફળ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે. માતા રાણીની કૃપાથી તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળશે.
આ સમય દરમિયાન તમારા કારકિર્દીમાં સફળતાનો માર્ગ ખુલવાનો છે. આ Chaitra Navratri તમારા માટે ખૂબ જ સારી સાબિત થવાની છે. અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો ટેક્સ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેની તેમની સમસ્યાઓ આ નવરાત્રિથી દૂર થશે. મા દુર્ગાની કૃપા તમારા સમગ્ર પરિવાર પર રહેશે, જેના કારણે તમે તમારા ઘરમાં એક ખૂબ જ મોટી શુભ ઘટનાનું આયોજન પણ કરી શકો છો. માતા દુર્ગાની કૃપાથી તમને ધર્મના કાર્યમાં ભાગ લેશો અને ગરીબો અને અસહાય લોકોને પણ ખૂબ જ મદદ કરશો, જેના કારણે તમે ઘણું પુણ્ય કમાવા કમાવશો. માતા દુર્ગાની કૃપા કૃપા તમારા પર છે, જેના કારણે ગરીબોનું કલ્યાણ તમારા હાથે થવાનું છે. બીજી તરફ જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ નવરાત્રિથી ઉદ્યોગપતિઓને પણ ઘણો ફાયદો થવાનો છે. તમારો વ્યવસાય દેશ વિદેશમાં ફેલા ફેલાશે અને તમારા જીવનમાં તેજી આવશે. તમે ખૂબ જ પૈસા કમાવશો અને ભાગીદારી કરનાર લોકોને પણ ઘણો ફાયદો થશે. શિક્ષણ ક્ષેત્રે સાથે સંકળાયેલા લોકોના સમય સારો લોકોનો સમય સારો રહેશે. આ નવરાત્રિમાં દુર્ગાના આશીર્વાદથી જીવનમાં ખુશીઓ લાવશે. જે સ્ત્રીઓ લાંબા સમયથી બાળક મેળવવાની ઈચ્છા રાખી રહી છે તેમની ઈચ્છા ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. આ નવ દિવસની નવરાત્રિ તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. મા દુર્ગાના દુર્ગાના હાથી પર સવારી કરવાની તમને સુખ અને સમૃદ્ધિ મળશે. આ સમયે તમારા હાથમાંથી જવા ના જવા ના દો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફળદાય ફળદાયી સાબિત થવાનો છે અને વરદાનથી ઓછો સાબિત થશે નહીં. મિત્રો, આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેમને મા દુર્ગાના અદ્ભુત સંયોગથી સો વર્ષ પછી ફક્ત લાભ મળવાનો છે. આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં કોમેન્ટ કરીને અમને જણાવજો. તો મિત્રો, આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને રાધે રાધે.